બોટાદ, ગઢડા બાદ મહીસાગર જિલ્લામાં પણ ત્રણ નગરપાલિકાના આજે પ્રમુખની વરણી કરી દેવામાં આવી છે, જેની અંદર લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર નગરપાલિકામાં પ્રમુખ અને સમિતિના અધ્યક્ષની વરણી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો લુણાવાડા નગરપાલિકામાં પ્રમુખ તરીકે ડોક્ટર કીર્તિ પટેલની વરણી કરાઈ છે, જ્યારે બાલાસિનોર નગરપાલિકામાં પ્રમુખ તરીકે ગાયત્રી ત્રિવેદીની વરણી કરવામાં આવી છે. સંતરામપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિશાબેન મોદીની વરણી કરવામાં આવી છે. જિલ્લાની ત્રણેય નગરપાલિકામાં ભાજપે સત્તા જે છે તે સંભાળી છે, ત્યારે આજે પ્રમુખ અને ઉપપ્રમુખની વિધિવત રીતે વરણી કરી દેવામાં આવી છે.
ભારત માતા કી જય. હું બાલાસિનોર નગરપાલિકાના સર્વ સભ્યોનો હું આભાર માનું છું અને જે બાલાસિનોરના રાજેશભાઈ પાઠક, જયેન્દ્રભાઈ અને ધારાસભ્યશ્રીનું બધાનો આભાર માનું છું અને જે કાર્ય બાલાસિનોરમાં કરવાના હશે એ હું કરીશ અને બધાનો સાથ સહકાર લઈને જે બાલાસિનોરમાં જે જરૂર હશે એ બધું કામ કરીશ.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ દ્વારા તથા મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી તે બદલ ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ, મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથભાઈ બારિયા સાહેબ, મહામંત્રી શ્રી પ્રદીપસિંહ રાવજી કાકા, જયેન્દ્રભાઈ, સાંસદ શ્રી રાજપાલસિંહ યાદવ, માજી સાંસદ શ્રી રતનસિંહ, માજી ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ તથા તમામ શીર્ષક નેતૃત્વ તથા મારા સાથી કોર્પોરેટર શહેર પ્રમુખ શ્રી ઋષિરાજ પંડ્યા તથા મારા સાથી કોર્પોરેટર મિત્રો, લુણાવાડાની સમગ્ર પ્રજા જેમણે મને આટલા વિશ્વાસથી આ કાર્યભાર સોંપ્યો છે તે બદલ તે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.